ભુજ બાર એસોસિએશનના ઉપક્રમે આજે ભુજની કોર્ટ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને આજે ભુજની ડિસ્ટ્રિક્ટ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી એમ એમ ગાંધીની ઉપસ્થિતિમાં કોર્ટ પરિસરમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભુજ બાર એસોસિએશનના પ્રમુખ હેમસિંહ ચૌધરી સહિતના બાર એસોસિએશનના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ન્યાયાધીશ શ્રી ગાંધીએ આ પ્રસંગે વૃક્ષારોપણનું મહત્વ સમજાવીને ભુજ બાર એસોસિએશનની પ્રવૃત્તિને બિરદાવી હતી.
કચ્છની ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે આજે વકીલ મિત્રો તેમજ તમામ સ્ટાફ મિત્રોના સહકારથી વૃક્ષારોપણનું કાર્ય થયેલું છે. વૃક્ષો નહીં હોય તો આપણે પણ નહીં રહીએ અને આજે આપણે બધા પ્રતિજ્ઞા કરીએ કે દર વર્ષે એટલીસ્ટ એક વૃક્ષ વાવીને મોટું કરીએ.
અમારા પ્રિન્સિપલ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ગાંધી સાહેબને માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલું છે અને તમામ પ્રિસાઇડિંગ ઓફિસરો, સ્ટાફ, વકીલ મિત્રોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધું છે અને પ્રતિજ્ઞા લીધી છે કે દર વર્ષે એક વૃક્ષ વાવીને એને ઉછેરવાનો નિર્ણય કર્યું છે, જેના કારણે આપણે પણ જીવી શકીએ. જો વૃક્ષ નહીં હોય તો આપણે નહીં હોઈ શકીએ અને પર્યાવરણને બચાવી શકીએ, એના માટેની પ્રતિજ્ઞા લીધેલી છે.